નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અનુસંધાને તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ બાર વાગે શાંતિ સમિતિની બેઠક મળી હતી. મોડાસા ટાઉન પીએસઆઈ ભુનાતરની અધ્યક્ષતામાં બેઠકમાં શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. આ બેઠકમાં મોડાસા શહેરને લગતા ત્રણ મુદ્દાઓ પ્રજાના પ્રતિનિધિઓ દ્વારા રજૂ કરાયા, જ્યારે ત્રણ વાતો પોલીસ તરફથી મૂકવામાં આવી હતી. મોડાસા નગરની ટ્રાફિક સમસ્યા ખાસ કરી યુજીવીસીએલથી લઈ માર્કેટ યાર્ડ સુધીના બંને બાજુના રસ્તાઓ ઉપર રહેતી હોય તે બાબતે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ તથા પોક્સોના કાયદાને ધ્યાન પર રાખી પોલીસ દ્વારા સ્કૂલના બાળકો તથા જાહેર જનતાને આ વિશે વિગતવાર માહિતી આપવા માટે તેવું આયોજન થાય તે જરૂરી છે. નાના બાળકો અને અશક્ત વ્યક્તિઓ દ્વારા ટુ વ્હીલર સાધનો ચલાવવા બાબતે થતી સમસ્યાઓના નિકાલ માટે વિચારવામાં આવ્યું. મોડાસા નગરમાં મકાન ભાડે આપતા પહેલાં પોલીસના નિયમોને ધ્યાન પર લઈ લેખિતમાં પાલન કરવું એ પ્રજાની ફરજ છે એ વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો.